કચ્છ જિલ્લા વીજ લાઇનના થાંભલાનું કામ કરતી પાવર ગ્રીડ કંપનીની મનમાની. કચ્છ જિલ્લા વીજ લાઇનના થાંભલાનું કામ કરતી પાવર ગ્રીડ કંપનીઓ દ્વારા કચ્છ જિલ્લાના ખેડૂતો સાથે હળહળતો અન્યાય કરવામાં આવી રહ્યો છે. એક તરફ સરકાર દ્વારા જંત્રીના ભાવોમાં 200 ગણો વધારો કરવામાં આવ્યો છે, તો બીજી તરફ કંપની અને અમુક નેતાઓ અને તેમના અધિકારીઓની મિલીભગત થકી જગતના તાત ખેડૂત સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે. સરકારી કંપની હોવા છતાં સંવિધાનિક નિયમોને નેવે મૂકીને ખેડૂતની કોઈપણ પ્રકારની પરવાનગી લીધા વગર મન ફાવે તેમ આ પાવર ગ્રીડ કંપનીઓ ખેતરોમાં વીજ થાંભલાઓ નાખી રહ્યા છે અને આ વીજ થાંભલાઓના કારણે ખેતીલાયક જમીનને નુકસાન થઈ રહ્યું છે.
ભૂકંપ પછી કચ્છ ઔદ્યોગિક ક્ષેત્રે જે વિકાસ થઈ રહ્યો છે, પણ વિકાસની સાથે સાથે ક્યાંક કંપનીઓની બેદરકારીના કારણે જે કચ્છના ખેડૂતો છે એમની સાથે અન્યાય થઈ રહ્યું છે. જેમાં હાલમાં સોલાર પ્લાન્ટમાં કામ, પાવર ગ્રીડનું કામ ચાલુ છે, વીજ થાંભલાનું, જેની અંદર ખેડૂતોને યોગ્ય વળતર નથી આપતું. વળતરની તો વાત દૂર રહી, પણ બેદરકારીપૂર્વક સલામતીના સાધનો વગર કામગીરી કરાઈ રહી છે કલ્પતરુ ઇન્ટરનેશનલ કંપની દ્વારા, જેના લીધે ગઈ કામ કરતા હતા રહ્યા ત્યારે સલામતીના સાધનો વગર અને કોઈ પણ પ્રકારની એમની દેખભાળ વગર કામ કરતા આ સામેવાળો થાંભલો તૂટીને પડેલો, ત્રણ ચાર શ્રમિકો એના અંદર આવી ગયેલા અને એકનું પગ કપાઈ ગયો, બીજાને માથામાં ગંભીર ઇજાઓ પહોંચી છે અને હાલમાં એ હોસ્પિટલની અંદર છે. ત્યારે આજે સરકાર સમક્ષ રજૂઆત કરી છે રહ્યા કે જે આ પાવર ગ્રીડ પોતાને સરકારી કંપની કહેતી હોય તો સરકારની નૈતિક જવાબદારી રહેતી હોય છે શ્રમિકોના જીવના જોખમની કે ખેડૂતોને યોગ્ય વળતર મુઆવજાની. ત્યારે કંપની પોતાની મનમાની પૂર્વક બેધડકારી સાથે કામ કરી રહી છે. આ તો અત્યારે વરસાદની સિઝન છે અને ખાસ કરીને કાપણીની સિઝન આવી રહી છે, ત્યારે મજદૂરો કામ નહોતા કરતા રહ્યા, નહીં તો આવી જો દુર્ઘટના ઘટત તો આજે સિવિલખાના અમારા જે ખેત મજદૂરો છે એમને જીવ ઉપર આફત આવીને ઊભી રહેત. ત્યારે સરકાર સમક્ષ રજૂઆત છે કે તાત્કાલિક ધોરણે જે કલ્પતરુ ઇન્ટરનેશનલ પ્રોજેક્ટ કંપની છે એને ટર્મિનેટ કરવામાં આવે અને પાવર ગ્રીડ કંપની જે વીજ થાંભલા નાખી રહી છે, જે યોગ્ય વળતર નથી આપી રહી. સરકારે જ્યારે નક્કી કર્યું છે, જંત્રીના ભાવ 200 ગણું વધારી દીધું છે, ત્યારે આ કંપની દ્વારા જે અગાઉ સ્ટરલાઇટ કામ કરી ગઈ હતી, જેણે જેના મીટરના સ્ક્વેર ફૂટના 67 મીટરના ભાવ જે 9600 આપેલા હતા, પરંતુ આ 800 રૂપિયા આપી અને ખેડૂતો સાથે અન્યાય કરી રહી છે અને ખેડૂતોના આજીવન આ નુકસાન કરી રહી છે. આ જમીન કોઈ એને નહીં થઈ શકે, કોઈ કન્સ્ટ્રક્શનનું કામ નહીં થઈ શકે. આ બધી વ્યવસ્થાઓ હોવા છતાં સરકાર સમક્ષ અમારી રજૂઆત છે કે તાત્કાલિક ધોરણે આ કંપનીને ટર્મિનેટ કરવામાં આવે અને પાવર ગ્રીડનું જે પ્રોજેક્ટ છે એને પણ રદ કરવામાં આવે, કારણ કે ખેત મજદૂરો અને શ્રમિકોના જીવથી વધારે કોઈ પ્રોજેક્ટ મહત્વના નથી સરકાર માટે. સરકાર માટે મહત્વનું હોય તો દેશના નાગરિક છે, એના રાજ્યના નાગરિક છે. માટે પાવર ગ્રીડના કામને તાત્કાલિક રદ કરવામાં આવે અને એના કામને બંધ કરવામાં આવે, અન્યથા કચ્છના તમામ ખેડૂતો અમે કચ્છ કલેક્ટર સમક્ષ અનશન ઉપર ઉપવાસ પર બેસી અને ધરણા પ્રદર્શન કરશું અને ન છૂટકે અમારે જન આંદોલન કરવું પડશે. અને રાજ્ય સરકાર ખેડૂતો પ્રત્યે બહુ ચિંતિત છે, ત્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આ મુદ્દે ગંભીરતા દાખવી અને તાત્કાલિક આ પ્રશ્નોનું નિરાકરણ લાવશે અને જે 200% જે જંત્રીનો વધારો થયો છે એ વધારા સાથે જેના કોરિડોરની કલેક્ટરની સત્તાઓ છે એ સત્તાઓનો ઉપયોગ કરી અને વધારેમાં વધારે લાભ મળી શકે ખેડૂતોને એવા યોગ્ય પગલાં ભરશે એવી અમારી માંગણી છે. આગામી 7 દિવસની અંદર જો સરકારે કે કચ્છ કલેક્ટરે કોઈ આ મુદ્દે કામગીરી ન કરવામાં આવી તો આગામી 7 દિવસની અંદર અમે તમામ કચ્છના કિસાનો ત્યાં જન આંદોલન કરીશું.